Bharuchના ગેલાણી કુવા વિસ્તારમાં યાયાવર પક્ષીઓનું આગમન થયું. દર વર્ષે શ્રીલંકા સહિત અન્ય દેશમાંથી ભરૂચ ખાતે વિદેશી પક્ષીઓ આવતા હોય છે, ત્યારે આ વખતે પણ ગેલાણી કુવા વિસ્તારમાં મહેમાન બનેલા વિદેશી પક્ષીઓ હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યા. દર વર્ષે શ્રીલંકા, અન્ય દેશમાંથી અહીં આવતા પક્ષીઓના આગમનથી સમગ્ર વિસ્તાર તેઓના આગમનથી જીવંત થઈ ઉઠે છે.
Bharuchના પશ્ચિમ વિસ્તારમાં ગેલાણી કુવા સ્થિત એક તળાવ આવેલું છે. એની આજુબાજુ જે ઝાડો છે એ આંબલીના ઝાડ છે, લીમડાના ઝાડ છે, અન્ય વૃક્ષો છે. એની પર ચોમાસાના જે બગલા પ્રજનન કરી અને બચ્ચા મોટા કરીને ચાર મહિનાની ચોમાસાની સિઝન પૂરી કરી અને એક બીજા એક અન્ય જાતિના પક્ષીઓ ઉડી ગયા છે. ત્યારે કેબલ ધોક નામના શ્રીલંકન પક્ષીઓ લોકવાયકા મુજબ જાણવા મળ્યું છે કે એ પીળી ચાંચ મોટી અને મોટા શ્રામુખ જેવા કદ ધરાવતા આ પક્ષીઓ આવેલા છે. આપના માધ્યમથી હું જણાવું છું કે એ જોવામાં નયનરમ્ય અને સરસ રીતે એમનું પોતાનું પ્રજનન કરી અને તેઓ પણ જ્યારે ચોમાસાની આગમન થશે ત્યારે તેઓ અહીંયાથી ઉડી જશે.